લારી પર વેચાણ કરનારો એન્જિનિયર નીકળ્યો મિત્ર સાથે ધરપકડ સુરતના હોડીબંગલાના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ભજીયાની લારી ઉપર એમડી ડ્રગ્સ વેચવાના પ્રમાણમાં લાલ ગેટ પોલીસે ડ્રગ્સ સપ્લાય કરતા ભરૂચના કોમ્પ્યુટર એન્જિનિયર અને તેના મુંબઈના મિત્રને ઝડપી લીધા છે ભરૂચ હાજીખાના બજારના અતહર મનસુરીએ મિત્રો પાસેથી પૈસા લઈ યુએસડીટી અને ક્રિપ્ટોમાં રોકાણ કર્યું હતું પણ નુકસાન થતા મિત્રો પૈસા પરત માંગતા હોય અને મુંબઈના મિત્ર અશરફ સોખિયાને પણ ત્રણ લાખ લેવાના હતા તેથી તેની મારફતે જ મુંબઈના સુલેમાનનો સંપર્ક કરી શકીલ મારફતે ડ્રગ્સ મેળવી છ મહિનાથી ભરૂચ અને સુરતમાં ડ્રગ્સ સપ્લાય કરવાનું શરૂ કર્યું હતું તેની પૂછપરછ કરતા તે ડ્રગ્સ મુંબઈમાં રહેતા મિત્ર અશરફ અબ્દુલ રઝાક સોખિયા પાસેથી મંગાવતો હતો પોલીસની એક ટીમે મુંબઈ પહોંચી મૂળ ભાવનગર તળાજાના ત્રાપજના વતની અને મુંબઈના અંધેરી માર્કેટ ખાતે રહેતા તેમજ બારી ફિટિંગનું કામ કરતાં ત્રીસ વર્ષીય અસફર સોખિયાને પણ ઝડપી લીધો હતો લાલગેટ પોલીસે બંનેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે અથર મંસૂરીએ મિત્રો પાસેથી પૈસા લઈ યુએસડીટી અને ક્રિપ્ટોમાં રોકાણ કર્યું હતું પણ નુકસાન થતા મિત્રો પાસે પરત પૈસા માંગ્યા હોય અને મુંબઈના મિત્ર અશરફ સોખિયાને પણ ત્રણ લાખ લેવાના હતા તેથી તેની મારફતે જ મુંબઈના સુલેમાનનો સંપર્ક કરી શકીલ મારફતે ડ્રગ્સ મેળવી છ મહિનાથી ભરૂચ અને સુરતમાં ડ્રગ્સ સપ્લાય કરવાનું શરૂ કર્યું હતું અથર મિત્ર જમીર શેખ મારફતે ભરૂચમાં અને મોહમ્મદ જાફર ગોડિલને સુરતમાં ડ્રગ્સ સપ્લાય કરતો હતો ઝડપાયેલા અથર અને અશરફે મુંબઈથી અગાઉ બે વખત ડ્રગ્સ મંગાવ્યું હતું આપ લોક જાણો છો તેમ તારીખ 20 સાત 2024 ના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર લાલગેટ પોલીસ દ્વારા એક એનડીપીએસ નો કેસ કરવામાં આવેલ હતો જેમાં કુલ 125.71 ગ્રામ એમડી રિકવર કરેલું હતું અને ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી આ ત્રણ આરોપીઓની પોલીસ કસ્ટડી રિમાન્ડ દરમિયાન સઘન પૂછપરછ કરતા આ આરોપીઓ આ ડ્રગ્સ ભરૂચથી લાવેલા હતા તેવી માહિતી મળેલી હતી જે જેને આધારે લાલગેટ પોલીસ દ્વારા ભરૂચની અંદરથી અથહર આરિફ મંસુરી નામના ઈસમની અટકાયત કરવામાં આવેલી હતી આ અથહર આરીફ અંસુરી જે છે એ અહીંયા લાલગેટની અંદર આ લોકોને એમડી સપ્લાય કરતો હતો અને આ અથર આરીફ મન્સૂરીની તાત્કાલિક ધરપકડ કર્યા બાદ આ તેનું ઇન્ટ્રોગેશન કરતા અથર આરીફ મંસુરી એ આમ એમડી બોમ્બેના અશરફ અબ્દુલ રજાક સોખિયા પાસેથી લાવેલ હતો તેમ જણાવતા લાલ ગેટની ટીમે બોમ્બેમાં રેડ કરી અશરફ અબ્દુલ રજાક સોખિયાની પણ ધરપકડ કરેલી છે એમ આ ગુનાની અંદર અગાઉ ત્રણ આરોપી પકડાયેલા હતા એ પછી એક ભરૂચથી અતર આરીફ મંસૂરી અને બોમ્બેથી અશરફ અબ્દુલ રજાક સોખિયાની ધરપકડ કરવામાં આવેલી છે અને આ આખો જે આ લોકોનું રેકેટ છે એ લાલગેટ પોલીસે ઓપન કરેલું છે હજુ પણ અશરફ અબ્દુલ રજાક સોખિયા છે એ આ એમડી ક્યાંથી લાવી લાવે છે તેના માટે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી ફર્ધર તપાસ કરવામાં આવશે અને જે ત્રણ આરોપીઓ લાલગેટ પોલીસ સ્ટેશને પકડેલા છે એ આરોપીઓ કોને કોને વેચતા હતા તેની ઊંડાણપૂર્વક તપાસ લાલગેટ પોલીસ દ્વારા કરવામાં આવશે અથર આરીફ મન્સુરી એ અગાઉ યુએસડીટીનો ધંધો કરતો હતો અને એની અંદર એને ખોટ જતા એણે આ એમડી ડ્રગ્સની અંદર ઝંપલાવેલું હતું એને આ અશરફ અબ્દુલ રજાક સોખિયા જે બોમ્બેનો રહેવાસી છે એને ત્રણ લાખ રૂપિયા આપવાના હોય અબ્દુલ રજાક સુખિયા એને જણાવેલું હતું કે તું એમડીનો સપ્લાય કરે એમાં નફો વધુ મળશે જે મારી તારું દેવું ચૂકતે થશે એટલે જે ધંધામાં નુકસાન ગયેલું હોવાથી અગાઉ એને ત્રણ વખત બોમ્બેથી કન્સાઇનમેન્ટ એણે મંગાવેલા છે એવું એણે પ્રાથમિક પૂછપરછમાં જણાવેલું છે બોમ્બેની અંદર અશરફ અબ્દુલ રજાક સોખિયા એ આને કન્સાઇમેન્ટ ટ્રાવેલ્સનું માધ્યમથી મોકલવામાં આવતું હતું એની પ્રાથમિક પૂછપરછમાં બે અન્ય ઈસમોના નામ એણે આપેલા છે એ નામ અધુરા છે પોલીસ વેરીફાઈ કરી રહી છે પરંતુ પોલીસ આ એમડી ખરેખર ક્યાંથી આવી છે તેની ઊંડાણપૂર્વક તપાસ કરી રહેલી છે તેઓના ચેટિંગમાં જે આમ કોડવર્ડનો આ લોકો રૂટીન ઉપયોગ કરતા હતા જેમાં જે એમડી છે એના માટે લોકો સામાન લખતા હતા પોલીસને માટે તેઓ મહેમાન શબ્દનો ઉપયોગ કરતા હતા હવે હાલમાં આરોપીઓ જ પોલીસના મહેમાન બનેલા છે અને જે અગાઉ વીસ તારીખે જે ગુનો દાખલ કર્યો હતો જે ભજીયાની લારી ઉપરથી આ એમડીનું વેચાણ કરતા હતા પોલીસે જીપીએકની પ્રમાણે એ મુદ્દામાં એમને ભજીયાની લારી પણ ત્યાંથી હટાવી લીધેલી છે અને વસ્તુ ક્લિયર કરેલી માહિતી રીતે ઇન્વોલ્વ થઈને કામ કરશે અને સુરતને જે નો ડ્રગ્સ સુરત સિટી જે અભિયાન છે જે મેરબાન પોલીસ કમિશનર અને રાજ્ય કક્ષાના મંત્રી દ્વારા જે ચલાવવામાં આવેલું છે અને સંપૂર્ણપણે સુરતની તમામ પોલીસ અને આજે દિન રાત કામ કરી રહી છે ઠીક પણ માહિતી આવશે અને સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે